નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. બીલીમોરા નગરપાલિકા ખાતે અગિયાર માસના કરાર આધારિત હંગામી જગ્યા ભરવાની હોય, નીચે જણાવેલ લાયકાત, વયમર્યાદા તેમજ અનુભવ ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ બાર બે બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર કલાકે શૈક્ષણિક લાયકાત અને અનુભવના જરૂરી ઓરિજિનલ પ્રમાણપત્રો સાથે બીલીમોરા નગરપાલિકા કચેરી, જલારામ મંદિરની બાજુમાં, સોમનાથ રોડ ખાતે વહીવટી શાખામાં રૂબરૂ મુલાકાત માટે હાજર રહેવા માટે જણાવવામાં આવે છે. જગ્યાની વાત કરીએ તો એક છે વાયરમેન, કરાર આધારિત છે. આઈટીઆઈ વાયરમેનનો કોર્સ પાસ કરેલ હોવા જોઈએ, બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. સંખ્યાની વાત કરીએ તો બે છે જગ્યા. ફિક્સ પગાર દસ હજાર રૂપિયા આપવામાં આવશે. બીજી છે ડ્રેનેજ પંપ ઓપરેટર, કરાર આધારિત છે, ધોરણ બાર પાસ હોવા જોઈએ, આઈટીઆઈ વાયરમેનનો કોર્સ પાસ હોવા જોઈએ, બે વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. જગ્યાની વાત કરીએ તો બે છે. પગાર ધોરણની વાત કરીએ તો નવ હજાર રૂપિયા આપવામાં આવશે. ત્રીજી જગ્યા છે ડ્રાઈવર, કરાર આધારિત, બે વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. સંખ્યા છે બે, પગાર આપવામાં આવશે દસ હજાર રૂપિયા. આ નોંધ ખાસ યાદ રાખવી અને જોવી પણ. દર્શાવેલ જગ્યા તદ્દન હંગામી ધોરણે અગિયાર માસ કરાર આધારિત ફિક્સ પગારથી ભરવાની છે, જે અંગે નક્કી કરેલ ફિક્સ પગાર ઉપરાંત કોઈપણ પ્રકારના વધારાના ભથ્થા કે કાયમી કર્મચારીને પ્રાપ્ત થતા લાભો મળી શકશે નહીં. ડ્રાઈવર તરીકે રસ ધરાવતા ઉમેદવાર પાસે લાયસન્સ ફરજિયાત હોવું જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો ઉમેદવારની વયમર્યાદા બાર બે બે હજાર ચોવીસના રોજ એકવીસ વર્ષથી ઓછી નહીં તથા આડત્રીસ વર્ષથી વધુ નહીં હોવી જોઈએ. રાજ્ય સરકાર હેઠળ category S C, S T, O B C, E W S વુમેનમાં આરક્ષણનો લાભ મેળવતા ઉમેદવારોએ વયમર્યાદા મળવાપાત્ર છૂટછાટ પિસ્તાલીસ વર્ષથી વધે નહીં તે મુજબ રહેશે. ઉપરોક્ત બંને જગ્યા માટે કરાર આધારિત નિમણૂકની તમામ અધિકારો નગરપાલિકાના અબાધિત રહેશે. આ માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો.